ગમે તેટલા ઘોડા ઊભા હોય તેની વચ્ચેથી કાઠિયાવાડી ઘોડો કઈ રીતે ઓળખાય, તો તેના માટે કુલ બાર બાબ નક્કી કરવામાં આવ્યા છે અને તેના આધારે કાઠિયાવાડી ઘોડાની ઓળખ થતી હોય છે. વાંકાનેર ખાતે યોજાયેલા સત્તરમાં કામા મહોત્સવની અંદર કાઠિયાવાડી, મારવાડી અને કચ્છી સિંધી ઘોડા લઈને અશ્વપાલકો ત્યાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ દિવસથી ત્યાં જુદા જુદા પ્રકારની સ્પર્ધાઓ અને અશ્વ શો ચાલતા હતા. આજે છેલ્લો દિવસ હતો ત્યારે ખાસ કરીને જે જુદી જુદી નસ્લના ઘોડા હોય છે તેમાં કાઠિયાવાડી ઘોડો કઈ રીતે અલગ પડે છે તેની માહિતી અશ્વપાલકો અને વેટરનરી ડૉક્ટર પાસેથી જાણવા મળી, જેમાં કાઠિયાવાડી ઘોડો જે છે તે લડાયક ઘોડો હોય છે અને તેની સાથોસાથ તેની ઓળખ માટે કુલ બાર બાબ નક્કી કરવામાં આવી છે, જેમાં ચાર લાંબા, ચાર ટૂંકા અને ચાર પહોળા, આવા તેના માટે થઈને ચાર બાર બાબ નક્કી કર્યા છે. તેના આધારે કાઠિયાવાડી ઘોડાની ઓળખ થતી હોય છે અને ખાસ કરીને કાઠિયાવાડી ઘોડો જે છે તે એન્ડ્યુરન્સ રેસ માટે જાણીતો છે અને તેને લડાયક ઘોડો ગણવામાં આવતો હોય છે.
કાઠિયાવાડી અશ્વની જે કેરેક્ટર, બ્રીડ કેરેક્ટર જોઈએ તો એના બાર બાબ હોય છે કે જે જે બાર બાબને હિસાબે આ કાઠિયાવાડી અશ્વ કાઠિયાવાડી કહેવાય છે. કાઠિયાવાડી અશ્વ પોતાના એન્ડ્યુરન્સ માટે પ્રખ્યાત છે. એના ચાર ટૂંકા, ચાર લાંબા, ચાર પહોળા એ પ્રકારના બાબ એના લક્ષણો જોતા હોય છે. એની બ્રીડ કેરેક્ટરમાં એની કેશવાળી લાંબી હોય છે, એનું કપાળ હોય છે એ પહોળું હોય છે, એની જે મોખલીની જે લંબાઈ છે એ લાંબી હોય છે, એની ડોક ટૂંકી છે. આ પ્રકારના ચાર ટૂંકા, ચાર લાંબા, ચાર પહોળા એ પ્રકારના એના બ્રીડ કેરેક્ટર અમે જોઈએ અને એનું માર્કિંગ કરતા હોઈએ છીએ.